હાલો મિત્રો, નમસ્તે. સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને. જો આજે પાણી વાળવાની શરૂઆત થઈ ગઈ છે ઘઉંમાં ફરીવાર, તો આપણે એક નવો બ્લોગ ઉતારી લઈએ કે હાલો આજે આટો મારી લઈએ ફરીવાર. ઘઉંમાં પાણી શરૂ છે અત્યારે. જુઓ, આ પાણી વાળે છે અહીંયા. આ ઘઉં છે આપણા, ઘઉંમાં પાણી વાળે છે. ઠંડી બહુ લાગે છે, પાણી પણ ઠંડુ છે એટલે લાગે છે. આ અમારે શીલુભાઈ, જો આને ટાઈટ વાત જ નહીં હો. આ છોકરાને ટાઈટ વાત જ નથી જરા, એટલે જરા ટાઈટ વાત જ નથી. એવું બધું હાલે છે. પાણીવાળું કામ હાલે છે. ડુંગળી એવડી થઈ ગઈ છે, અડધી ડુંગળી ખેંચાઈ ગઈ છે. બીજા ભાગમાં ડુંગળી જે છે એ ખેંચાઈ ગયેલી છે, એવું બધું છે. હરિભાઈ અમારે કંઈક ભરવા આવ્યા છે ડુંગળીના લોદર, તો આપણે ઉતારવા જઈએ. જો અમે દેખાય છે કંઈક ભરે છે, કામ કરે છે. તો હાલો જોઈ હું ઉતારે, હું ભરે છે એમ. એકલા એકલા ભરે છે, તો આપણે જોઈ લઈ શું ભરે છે. હું ભરો હરિભાઈ? એવું છે એમ ને? સારું સારું. જો આ મારા હરિભાઈ લોદર ભરે છે ભેંને ખવડાવવા. ભેંને ખવડાવવા કે બળદિયાને? બળદને ખવડાવવા ભરે છે લોદર. જો હા, ભેંને ખવડાવી તો દૂધ વાસમાં આવે એટલે એ ન ખવડાવે. જો અમારા શીલુભાઈથી ભરે છે. જો કામના બહુ કામઢા છે આ જો છે જરીકે, પણ કામમાં બહુ હોશિયાર છે, ભણવામાં જરાય હોશિયાર નહીં પાછા. જો હમણાં ગાડું આખું ભરી દે. જો કેમ કરે છે. આ આપણા બળદ છે. એવું બધું કામકાજ હાલે રાખે છે.
ઓલા ના ફોટો બાવો.
આ એ સલાહ ખોલીને દોડ્યું આવ્યું. જો આ અમારે આ કામનું બહુ ઓલું છે. આ બે જો, આ બે જુઓ કેવો કામ કરે. તો આ સલાહ ખોલીને આવ્યો છે. હાલ ભરવા હમણાં લઈ. હા,
ફોટો બાવાઈ ગયો ને.
એ જો એને તાપડું હરખું કરતા નહીં આવડતું. જો કેમ એને તાપડું પાથરી, જો તમે. જો ભરે, જો જો. તો આજે એટલું કામ કર્યું ને પાણીવાળું રોદર ભર્યા ને બસ એવું બધું કામ કર્યું છે અને એવું છે.